એક રિક્વેસ્ટ છે કે તમે જે ચારો ખવડાવો એ મિક્સ કરીને ખવડાવો, જેથી એના પેટની અંદર એનો પીએચ જળવાઈ રહે, એના એસિડની માત્રા જળવાઈ રહે અને જે બી ચારો એના પેટમાં જાય એ આસાનીથી ડાયજેસ્ટ થઈ શકે. વગર કામે તબેલાની અંદર જઈને દખલગીરી કરવાનું ટાળો. પશુ એવી જગ્યાએ બાંધો જે જગ્યાએ વાતાવરણ શાંત હોય, ઠંડકમય હોય અને એને કોઈ પણ પ્રકારની ડિસ્ટર્બન્સ ના હોય. અને એક છેલ્લું કી ફેક્ટર તમને કહી દઉં કે જો ફીડિંગ ઓકે હશે તો 50% જંગ તમે જીતી જશો. જે પશુપાલકોને પશુપાલન ચાલુ છે અને જે પશુપાલકો નવા પશુપાલન કરવા માંગે છે, એ બંનેને આ વસ્તુ આંખ અને કાન અને મગજ આ ત્રણેય વસ્તુ ખુલ્લું રાખીને સાંભળજો. આ મનીષભાઈ સાહેબને, રામસુખભાઈ સાહેબને, મયુરભાઈ, ડૉક્ટર મયુરભાઈ ચૌધરી જેવા મહાનુભાવ બેઠા હોય ને જો હું પશુપાલન રિલેટેડ કોઈ નોલેજની વાત કરું તો એમને મારી ગુસ્તાખી કહેવાય. પણ જે છતાંય સાહેબ ચાવીરૂપ 2-3 મુદ્દા જે છે, જે પ્રાઇમરી નીડ છે, જે પ્રાથમિક જરૂરિયાત છે દરેક પશુપાલકની, એના વગર શક્ય જ નથી તમે વ્યવસ્થિત પશુપાલન કરી શકો એ. તો એ પ્રાઇમરી નીડની અંદર એક પહેલી કહેવત સાહેબ, પંજાબમાં હું 6 મહિના સાહેબ ત્યાં પંજાબ રહીને આવ્યો ટ્રેનિંગમાં, ત્યાં એક કહેવત છે કે ફીડ દૂધ નહીં દેતી, બ્રીડ દૂધ દેતી. એટલે તમે હોનું ખવડાવશો તો એની જેટલી કેપેસિટી હશે એટલું જ એ દૂધ આલવાની છે. એટલે તમારું મેન કામ છે પહેલાં તો બ્રીડ. કુવામાં હોય તો અવાડામાં આવે, કુવામાં જ ના હોય તો અવાડામાં આવે નહીં. હવે બ્રીડ એટલે શું? ઓલાદ. જો તમારી પાસે સારી ઓલાદની એચએફ ગાય કે ભેંસ હશે તો એ તમને ભરપૂર દૂધ, જેટલું ઇનપુટ લેશે એટલું આઉટપુટ આપશે. એ તો સીધી ને સિમ્પલ વાત છે, મોરના એડા ચિતરવો પડે નહીં. પછી તમે મિક્સ બ્રીડ લઈને બેઠા હો ને ટકનું તમને 12 લીટર હાલતી હોય પછી એની પીક કહેવાય. હવે મિક્સ બ્રીડમાં તમને 12-14 લીટર ઉપર મિક્સ બ્રીડ ગાયમાં ના આપે તમને. અને તમારે સારામાં સારું દૂધ જોઈતું હોય તો બ્રીડ તૈયાર કરવી પડે. બ્રીડ તૈયાર થતા 4થી 5 વર્ષ મિનિમમ લાગે. મારી પાસે અત્યારે મિક્સ બ્રીડની એચએફ ગાય હોય, હું એમ કહું કે મેં એની અંદર 100% એચએફનો ડોઝ મેલાવ્યો જે રેડલી આવી એ પ્યોર એચએફ આવી, તો એ ખોટી વસ્તુ છે. વેતર બદલાતા કમ્પ્લીટ 4થી 5 વર્ષ થાય, તાર તમારી જોડે 5-6 વર્ષે થઈ જાય સાહેબ અમુક કેસની અંદર. તાર તમારી પાસે જે જનરેશન F1, F2, F3 ને F4, ચોથી જનરેશને જાઓ ત્યાર તમને જે બ્રીડ છે પ્યોર બ્રીડ મળે, પાંચમી જનરેશન મેક્સ. બીજી વાત આવશે, તમારું પશુ સ્વસ્થ છે કે નહીં એ વગર ડૉક્ટરે તમે જાણી શકશો.
તમારા પશુના શરીરનો જે બહારનો ભાગ છે એ તો તમે જોઈ શકો છો, પણ એની અંદરનો ભાગ તમે જોઈ શકતા નથી. તો એની અંદરનો ભાગ હવે એને કાપીને જોવાનો ના હોય, એની અંદરથી જે એનું જે ગોબર બહાર આવે છે એ તમે જોઈને તમને ખબર પડી જાય કે એનો જે પેટ છે એની અંદર જે એના ચાર પેટ આવે છે, એની અંદરની શું સ્થિતિ છે, એના ઓતરડાઓની શું સ્થિતિ છે. જો પોડલો ઢીલો કરતી હોય તો સીધી ને સિમ્પલ વસ્તુ છે કે પીએચમાં ગડબડ છે, પોટેન્શિયલ ઓફ હાઇડ્રોજન, શરીરની અંદર એસિડની માત્રા આગી પાછી થઈ ગઈ છે. જો પોડલો એનો જે ગોબર છે એ ટાઈટ કરતી હોય તો એનો સીધો મતલબ છે કે એને કાં તો પાણીની ઉણપ છે અથવા લીલો ચારો મળતો નથી. આ બે કેસની અંદર દૂધે કપાઈ જશે ને ફેટે કપાઈ જશે. ગોબર ઢીલું થશે તોય તમને તકલીફ હશે, ગોબર જો બહુ કડક રિંગ આકારમાં ગોબર આવતું હશે તોય તમારે તકલીફ જ થવાની. પછી પેશાબની વાત કરી દઉં ટૂંકમાં. પેશાબનો રંગ આછો પીળો હોય તો ચાલે અને સફેદ હોય તો, સફેદ એટલે રંગવિહીન હોય તો ચાલે. જો ઘાટો પીળો રંગનો સાહેબ પેશાબ આવતો હોય તો એનો મતલબ એ થયો કે લેક ઓફ વોટર, એને પાણીની કમી છે. અને જો તમે એમ ધારતા હો કે ના ભાઈ મેં તો મારા ઘરે તબેલાની અંદર ટપ બનાવેલા છે તો કઈ રીતે પાણીની ઉણપ હોઈ શકે, તો ચેક કરજો ધ્યાનથી, એ જે તમે આગળ પાણીનું જે કુંડિયું મૂકેલ છે ને સાફ નહીં કર્યું હોય. પશુને ખાવામાં અને પીવામાં ખબર કઈ રીતના પડે એ જોઈને નથી ખાતું, એને પરમાત્માએ ઘ્રાણેન્દ્રિયો આપી છે, સૂંઘવાની ક્ષમતા દરેક પ્રાણી કરતાં વધારે એમની છે, તો એ સૂંઘીને ખાવા અને પીવાવાળું પશુ છે. તો જો પાણીમાંથી વાસ આવતી હશે તો પશુ પાણી પીશે નહીં. 1 લીટર દૂધ બનાવવા માટે 4.5 લીટર પાણી જોવે, એ પ્રમાણે કેલ્ક્યુલેશન મારી લો. એક મેચ્યોર પશુ હોય, 3 વેતર વીએ ગયેલું પશુ, એને એક દિવસ દરમિયાન 80થી 90 લીટર પાણીની જરૂર પડે. 24 કલાકની અંદર 80થી 90 લીટર પાણી. મેચ્યોર એટલે 3 વેતર વીએ ગયેલું પશુ, જેની મિલ્કિંગ કેપેસિટી એક ટાઈમની 15 લીટર કે 20 લીટર આજુબાજુની હોય, તો એને 90 80 70 80 90 લીટરની એની નીડ હોય એક દિવસની. તો તમારે પશુપાલન કરવું હોય તો કી ફેક્ટર છે. પછી દર 3 મહિને deworming should be done at every 90 days. દર 3 મહિને તમારે એને કૃમિની દવા કરવી. આપણે જે કૃમિ એટલે ચરમિયા કહીએ ને સાહેબ, તો કૃમિની દવા ફરજિયાત 90 દિવસે આપી દેવી. અને નાના બચ્ચાના જન્મે એના 1 મહિનાની અંદર અંદર એને પણ તમે ડીવોર્મિંગ કરાવી નાખવું. પછી એનું બીજું જો કોઈ ફેક્ટર હોય તો અત્યારે ફેટનો પ્રશ્ન સાહેબ ડેરીઓમાં બહુ જ અત્યારે હાલ વિકરાળ રામસિંહભાઈ સ્વરૂપ ધારણ કર્યું. ફેટ નથી આવતા, ફેટ નથી આવતા. એસએનએફ ને ફેટ, એસએનએફ એટલે સોલિડ નેચરલ ફેટ અને ફેટ એટલે ચરબી. ભેંસના દૂધની અંદર 84% પાણી હોય અને ગાયના દૂધમાં 87% પાણી હોય. મારું નામ રાતું હોય ગૂગલ કરીને ચેક કરી લેજો. હવે જે બાકીનું 15% છે એમાં ફેટ આવી ગયું, એસએનએફ આવી ગયા, પ્રોટીન આવી ગયું, ટોટલ બેક્ટેરિયા બધું આવી ગયું. હવે ફેટ વધારવા અને એસએનએફ વધારવાની એક સિમ્પલ ટ્રીક તમને અહીંથી આપી દઉં.
તમે જે ચારો ખવડાવતા હો, એક રિક્વેસ્ટ છે કે એને મિક્સ કરીને ખવડાવજો, લીલો અને સૂકો. બીજું, દિવસ દરમિયાન અલગ અલગ 5થી 7 નિયારો ના કરશો. બરોબર એ પશુ વાગોળવા બેસે અને તમે જઈને વરે એક ભારો નાખો એટલે એનું વાગોળવાનું બંધ થઈ ગયું અને એ આગળ જતું રહે, વળે પાછો નવો ચારો તમે નાખો, વળે એ વાગોળવાનું ચાલુ કરે અને વળે તમે બીજો ચારો એને ખવડાવી દો. એટલે ઇન શોર્ટ, તમે જે ખવડાવો એનું પૂરેપૂરું તમને આઉટપુટ મળતું નથી, ના જ મળે, કેમ કે એને વાગોળવાનો સમય જ નથી મળતો. 24 કલાક દરમિયાન 16થી 18 કલાક પશુના આરામનો સમય હોય અને 6થી 8 કલાક સ્ટેન્ડિંગ ટાઈમ હોય, ઊભું રહેવાનો સમય હોય. એની અંદર 8થી 12 કલાક સુધી, રાઉન્ડ ફિગર 8, 10 કે 12 કલાક સુધી પશુ વાગોળતું હોય, રાત્રે વાગોળે, દિવસે વાગોળે. એ બધે બધું કેલ્ક્યુલેશન તમારે કરવું પડે. વાગોળવાનો સમય ઓછો થઈ જશે તો ફેટ કપાઈ જશે. વાગોળવાનો સમય વધારવાનો સિમ્પલ ટ્રીક આપી દઉં તમને. તમે જે ચારો ખવડાવો છો એને કટિંગ કરીને ખવડાવો તો એને ચાવામાં તકલીફ નહીં પડે, એટલી મહેનત એ વાગોળવામાં કરશે. એને કહેવાય ફાઇન ચાફ લેન્થ. એની જે ચાફ જે છે એની લેન્થ જે છે એ સારી, એક બસ એક આંગળીથી વધારે ના હોવી જોઈએ. અત્યારે ચાફ કટરમાં ડેરી સબસિડી પણ સાહેબ આપે છે, સારામાં સારું ચાફ કટર તમને મળી જાય છે. એના વગર તમને કદી આ પ્રશ્નનું સોલ્યુશન આવવાનું નથી. ને દિવસની અંદર મેક્સિમમ 2 થી 3 નિયારો કરો. સવારે ગમણ ભર નાખો, સાંજે ભર નાખો, મેક્સિમમ. એનાથી વધારે નિયારો કરશો તો બધું પોટલામાં જ આવવાનું છે. અને તમે જે 1-2 વીઘામાં, 4 વીઘામાં જે લીલો કે સૂકો ચારો કરો છો એની ગણતરી મારશો તો પછી છેલ્લે તમને કોઈ પ્રોફિટ નહીં થાય. એટલે એક રિક્વેસ્ટ છે કે તમે જે ચારો ખવડાવો એ મિક્સ કરીને ખવડાવો, જેથી એના પેટની અંદર એનો પીએચ જળવાઈ રહે, એના એસિડની માત્રા જળવાઈ રહે અને જે બી ચારો એના પેટમાં જાય એ આસાનીથી ડાયજેસ્ટ થઈ શકે. કેમ કે પેટની અંદર દાંત ના હોય, દાંત તો ભગવાને મોઢામાં જ આપેલા હોય અને એને વાગોળવાનો સમય વધુમાં વધુ આપી શકાય. અને બીજી એક વાત, તમે તબેલો બનાવો, જો પાકો બનાવો તો પછી તમારે ત્યાં આગળ મેટમાં તમને ખબર પડતી હશે લગભગ બધાને, ગાયને ભેંસને બેસવા માટેની મેટ આવે, ગાડલું આપણે દેશી ભાષામાં કહો, 2000 રૂપિયા લગભગ સારામાં સારી ક્વોલિટીનું સાહેબ, 2100 2200 મેક્સ. ડેરીમાંથી 2080 રૂપિયા મળે જ છે, બરોબર. જો પાકું તળિયું હોય તો ફરજિયાતપણે મેટ રાખજો, નહીતર એના પગ ઉપર જોવું હોય જોઈ લેજો, 3 જગ્યાએ ચોંદા જોવા મળશે તમને. અને એનો બેસવાનો સમય ઓછો થઈ જશે, ઊભા રહેવાનો સમય વધી જશે. એક પશુ અડધો કલાક કે કલાક વધારે ઊભું રહે તો સીધું 2 થી 3 લીટર દૂધ તોડે. બીજું, વગર કામે તબેલાની અંદર જઈને દખલગીરી કરવાનું ટાળો. પશુ એવી જગ્યાએ બાંધો જે જગ્યાએ વાતાવરણ શાંત હોય, ઠંડકમય હોય અને એને કોઈ પણ પ્રકારની ડિસ્ટર્બન્સ ના હોય. હવે રોડ ઉપર ગાય કે ભેંસ બાંધેલી હોય રમસુંગભાઈ, એટલે 24 કલાક એ પશુ સ્ટ્રેસમાં જ રહેતો હોય, બરોબર ઊંઘમાં જાય ને બાજુમાંથી રેત ભરેલું ડમ્પર નીકળે, હોરન મારતું એટલે સાહેબ આખી આખી ઊંઘ ઉડી જાય એને. એટલે સીધી ને સિમ્પલ વાત છે, જે વસ્તુ તમને નથી ગમતી એ વસ્તુ પશુને નથી ગમતી. અને એક છેલ્લું કી ફેક્ટર તમને કહી દઉં કે જો ફીડિંગ, ઓકે હશે તો 50% જંગ તમે જીતી જશો. બ્રીડ બનાવ્યા પછીની વાત છે, બ્રીડ વગર તો કશું પોસિબલ જ નથી. બ્રીડ સારું હશે અને પછી એની અંદર જો ફીડિંગ તમે ઓકે, ફીડિંગ એટલે ખોરાક, જો ખોરાક તમે ઓકે આપશો તો 50% સક્સેસફુલ તમે થઈ જશો. બીજું બધું 50 નહીં પણ 70%, બીજી બધી વસ્તુઓ મેનેજમેન્ટ ઉપર આવે કે ભાઈ તમારો શેડની હાઇટ કેટલી છે, ગરમી નીચે નથી આવતી, વોટર અવેલેબિલિટી 24 કલાક છે, નિયાર કેટલી છે, એ વસ્તુ તો બધી પાછળ આવે 30-40%. પણ જો તમારું ફીડિંગ ઓકે હશે, ફીડિંગ એટલે ખવડાવવાની જે વસ્તુઓ છે, બાકી માર્કેટમાંથી સાહેબે વાત કરી હતી, હું એનો સખત વિરોધી છું અને એમને સાથ આપું છું કે જે સસ્તા ભેડા આવે છે કે ભાઈ, અને આપણે પાછા જઈને કહીએ સાહેબ વધારે ફૂલાઈ આપજો મને, વધારે, હા વધારે જે પોણી પીવે ને એ ભેડો મને આલો. કપાસ, હવે સાહેબે કપાસ ખોળની વાત કરી દીધી, મકાઈ ખોળમાં પ્રોટીન હોય, કપાસિયા ખોળમાં ફેટ જ હોય, હવે ફેટ નથી આવતું, હવે ટોક્સિક જ આવે છે. મકાઈ જે કપાસનું જે પાપડી આવે છે એ જ તમારા પશુને ધીમે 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 મારવાનો ધંધો છે, સ્લો પોઈઝન છે. તમારે જોવું હોય જોઈ લો, તમારે ઘરે જે ગાય કે જે ભેંસ repeat થાય, ઉઠલા મારે છે વારંવાર. કોઈ પણ પશુ આહાર તમે પશુને ખવડાવતા હો તો મિનિમમ એની અંદર 20થી 22% પ્રોટીન હોવું જોઈએ, 5થી 6 અથવા 6.5% મેક્સ ફેટ હોવું જોઈએ. ફેટ એટલે ચરબી. અને એના સિવાય જે ફાઈબરનો જે છે એ 8થી 10% એની અંદર ફાઈબર હો. ફાઈબર એટલે રેસા, ફેટ એટલે ચરબી ને પ્રોટીન એટલે તાકાત. હવે મકાઈ એકલી ખવડાવશો તો એ રીચ પ્રોટીન ડાયટ છે, એકલું પ્રોટીન જ મળશે, ફેટ ને ફાઈબર નહીં મળે. એકલી કપાસ પાપડી ખવડાવશો તો એકલું ફેટ જ મળશે, પ્રોટીન ને ફાઈબર નહીં મળે. અને કપાસ પાપડી એ ધીમું ઝેર જ છે, હવે પહેલા જેવી કપાસ પાપડીઓ આવતી નથી. અને મહેરબાની કરી અને જે પેલા ફુલાવાના ભૈડા છે એ બંધ કરો તો જ તમારા ઘરે repeat ની સમસ્યા બંધ થશે. કેમ કે સાહેબ એના લીધે હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય છે પશુઓમાં. અને પશુ આહાર ખવડાવતી વખતે ખાસ વસ્તુ ધ્યાનમાં રાખો, જે દાણ આવે છે પેલેટ, બનાસના ખવડાવો કે કોઈ બી કંપનીના ખવડાવતા હો તમે, એ પેલેટ ખવડાવો તો એને હંમેશા કોરું ખવડાવો. બીજું, ઘરનું અનાજ ખવડાવતા હો, ઘઉં છે, બાજરી છે, જુવાર છે, મકાઈ, જે ઘરની તમે વસ્તુ, તો એને તમે બાફણાની અંદર બાફીને ખવડાવજો. જો નહીં કરો તો એ ખાશે ને એની અંદર 30% જે અંદરથી એક્સેસ કરી શકશે, બાકીનું 70% બહાર આવશે, એ પચશે નહીં. કેમ કે રો ફૂડ પચે નહીં પેટમાં. રો એટલે કાચું મટીરિયલ, કાચું ફૂડ પેટમાં નહીં પચે ગાય અને ભેંસના પેટમાં. તો એને તમે, આપણે સાહેબ આજથી 50 વર્ષ પહેલાં બધા ખોણિયું ચડાવતા શું હતું તાર, અને તમે ખોણિયું એટલે આપણે ચૂલા ઉપર તપેલું મૂકીને એની અંદર અનાજ બાફવાની વિધિને અમારી ભાષામાં ખાણિયું કહે છે. ખાણિયું પકવશો તો શું થશે, એની અંદર જેટલા બી હાર્મફુલ બેક્ટેરિયા, જેટલા બી એવા બેક્ટેરિયા અથવા જેવા ઇન્સેક્ટ કે કોઈ બી વસ્તુ, કેમ કે દવા છોટવામાં આવી હોય, ઇન્સેક્ટિસાઇડ હોય, પેસ્ટિસાઇડ હોય, હર્બીસાઇડ હોય, લાર્વીસાઇડ, ઘણા પ્રકારની ઘઉં બાજરી, અત્યારે તો હજારો દવાઓ થઈ ગઈ. એ બધી દવાઓનું ઝેર તમે જ્યારે પકવશો ને તો લગભગ 90% એ ઝેર નીકળી જશે. કેમ કે અગ્નિ જેટલી શુદ્ધિ ક્યાંય ન હોય.
તો જે બી અનાજ ખવડાવવાની ઈચ્છા હોય તમારે તમારા ઘરનું, એના જેવી કોઈ વસ્તુ નથી આવતી, તો એને તમે પકવીને ખવડાવજો. અને કોઈ એક અનાજ ડાયરેક્ટ નહીં, એના કરતાં 2-3 અનાજ જો મિક્સ કરીને ખવડાવશો તો વધારે સારું રહેશે. અને પછી સિલેક્શન ઓફ બફેલો તો સાહેબે વાત કરી જ નાખી. ભેંસ લેવા જાઓ તો શું શું તકેદારી રાખવી. એચએફ ગાય વિશે થોડી વાત કરી લઉં. એચએફ ગાય લેવા જાઓ તો શું શું તકેદારી રાખવી. એ ગાયનું વજન ચારેય પગ ઉપર સરખું હોવું જોઈએ. એના સ્કિન, એની ચામડી ઉપર શાઇનિંગ હોવી જોઈએ. એનો જે ચામડીનો જે ભાગ છે એ શાઇની હેરકોટ, એ ચમકદાર હોવો પડે. ત્રીજી વસ્તુ, એ પશુનું બાવલું ઘૂંટણથી નીચે ના હોવું જોઈએ, તૂટેલો બાવલું ના હોવું જોઈએ. ચોથી વસ્તુ, એના શરીરનો જે ગળાનો ભાગ છે ત્યાંથી ચાલુ કરો તો એ પશુ સાંકડું અને જેમ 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 પાછળ જો એમ એ પશુ પહોળું થતું હોવું જોઈએ. અને ઇન શોર્ટ એનો જે બેક એરિયા છે એ વધારે જગ્યા રોકતો હોય. પછી પાંચમી, એનું પેટ ગોળ એકદમ તૂટેલું, આપણા પેલા જાડા માણસનું પેટ તૂટેલું હોય ને, એ તૂટેલું ના, ગોળ પેટ ના હોવું પડે. એનું રીઝન શું છે એ બી કહી દઉં. પશુ ગાય કે ભેંસ જન્મે અને 6 મહિનાની અંદર તમે 6 મહિના અંદર અંદર કે બીજા કે ત્રીજા કે ચોથા મહિને તમે એને લીલીને હુક્કી ખવડાવવાનું ચાલુ કરી નાખો તો એના પેટનો ભાગ, એની જે રૂમેનની જે દિવાલ છે તૂટવાનું ચાલુ થઈ જાય. અને બીજું કી ફેક્ટર છે કે એનું જે પ્રાણી છે એ એક્ટિવ હોવું જોઈએ. એક્ટિવ એટલે તમે આવો તો તમને જોતું હોય અને તમારા એક્શન ઉપર રિએક્શન આપતું હોય. બાકી જે લેમનેસ ને ડોર્મન્સીવાળા પશુઓ લેવા જશો તો નહીં મજા આવે તમને. એનો માલિક હાથ ફેરવે તોય ફેરવવા દે, બહારનો આઈને ફેરવે તોય ફેરવવા દે, કોઈ ઓળખતું ના હોય ને એમને પૂતળાની માફક ઊભું હોય તો એ ડોર્મન્સી સુષુપ્ત અવસ્થા કહેવાય અથવા લેમનેસ કહીએ કોઈ એને, લંગડાપણું નહીં, એનો સ્ટાર્ટિંગનો ફેઝ આવે સ્ટેજ 1, એમાં એ જ ફેઝ હોય છે. તો બસ આટલું જ કહેવું હતું મારે, વધારે ટાઈમ નથી ને તમે બધા ભૂખ્યા થયા હશો મને ખબર છે, થોડું કંટાળા જેવું લાગ્યું હોય તો માફ કરજો, બરોબર.